गली भर संघर्षियों ने पत्रबात अरविंद भाई राण पर आपेली पुलिस पर्याय अर्जी थी राजकारण गर्माईयों नमस्कार अमरेली जनता ने अमरेली की जनता ना मतों की चुटाई ला जन प्रतिनिधियों जेवा के वर्तमान सुधरिया आवश्यकता गैरकरिया जनक पांचला भिया सावर गुंडला डाड़ा सब्या कस्बा तारीखांबा � આ એક એવો પાવર પ્રજાએ આપ્યો છે જેનો સદુપયોગ કરવાની બદલે અત્યારે આ લોકો ઈ પાવરનો દુરુપયોગ કરી રહ્યા છે પ્રજાની સામે ભરતભાઈ સુત્રીયાએ જાહેર મંચ ઉપરથી જનતાને ધમકાવવાનો પ્રયત્ન કર્યો કૌશિકભાઈના ગુણ ગાયા દીકરી નહીં હવે બે દીકરી અને પાંચ દીકરાઓની આ લડાઈ છે તમે જે જનતાના મતથી જે પ્રતિનિધિત્વ તમને મળ્યું છે ભરતભાઈ સુતરિયા તમે એનો દુરુપયોગ કર્યો છે અને હવે એ દુરુપયોગ તમને કેટલો ભારે પડશે એ આવનારો સમય નક્કી કરશે પ્રજાના મતને તમે શું સમજો છો પ્રજાના મતથી ચૂંટાય અને તમને એક જન જનપ્રતિનિધિ તરીકે પ્રજા તમને જોવા માગે છે તમારી પાસેથી સારા કામોની અપેક્ષા કરવા રાખવામાં આવે છે અને એ જ જનતાને તમે જ્યારે ધમકાવો છો શરમ એક દીકરી માટે કે કોઈ દીકરા માટે બોલવાનો તમારી પાસે સમય નથી એને ન્યાય આપવા માટે તમારી પાસે સમય નથી તમારા રાજકીય રોકલ શેકવા માટે તમે ગમે તેમ બોલો માપમાં રહેજો એટલે ભરતભાઈ છૂટડીયા હવે તમે માપમાં રેજો નિકાલ તમારી લંબાઈ પ્રમાણે સફેદ કપડાં માર્કેટમાં મળે છે જનતા અત્યાર હાથમાં લેશે ને તો ધોયા જેવી થશે માટે જનતાને પડકારવાનું બંધ કરી દો અને અત્યાર સુધી જનતાને હું કહેતો આવ્યો છું અઢારે વરણને કહેતો આવ્યો છું આ ફરીવાર હાથ જોડી અઢારે વરણને મારી પ્રાર્થના છે કે જ્યાં સુધી પાંચ દીકરા બે દીકરીઓને ન્યાય ન મળે ત્યાં સુધી અમરેલીના સાંસદ ભરત સુધરિયા લાઠીના ધારાસભ્ય જનક તળાવિયા સાવરકુંડલાના ધારાસભ્ય કસવાલા ખાંભા દાડીના ધારાસભ્ય જેબી જેવી કાકડિયા અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને જાહેર મંચ ઉપર કોઈ આમંત્રિત ન કરવા અને જે સમાજ આમંત્રિત કરશે એ સમાજની અંદર દીકરીઓ નહીં હોય એ સમાજ જનતા મારી પ્રાર્થના છે જે વરણને સરકારને મારી પ્રાર્થના છે યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને મારી પ્રાર્થના છે અમિતભાઈ શાહ મારી પ્રાર્થના છે કે સમાજના ગુનેગારો બેફામ બની ગયા છે સી આર પાટીલ સાહેબના કાર્યકાળ દરમિયાન માજા મૂકી છે દારૂની રેલમ છે ગુજરાતમાં આનું કારણ ફક્ત ને ફક્ત સી આર પાટીલ સાહેબ છે અને આ સી આર પાટીલ સાહેબની સૂચના વગર શક્ય નથી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને પણ સી આર પાટીલ સાહેબ પૂછીને પાણી પીવું પડે છે આ પરિસ્થિતિના જવાબદાર સી આર પાટીલ સાહેબ છે એ આપ જાણો છો આજની તારીખે ગુજરાત રાજ્યના ડીઆઈ વિરુદ્ધ પગલા નથી લઈ શકતા એનું કારણ શું છે પ્રજા રાજા બની જશે ને તો તમને ખબર પડી જશે તમારી ભૂમિકાઓ શું છે માટે પ્રજાને સંખેડવાનું બંધ કરો પ્રજાના હિતમાં નિર્ણય લેવાનું ચાલુ કરી દો હજી મોઢું નથી થયું વિશ્વ લેવલે મારી ભારતીય જનતા પાર્ટી અત્યારે ટોપ લેવલની પાર્ટી છે અસંખ્ય કાર્યકરો આજે પાયાના પથ્થરો હલવા મજા ઢગવગવા મળ્યા છે કારણ બહારથી આવેલી પ્રજા અત્યારે ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકરોને વિખેર કરવા માટે થનગની રહી છે અત્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓનો માહોલ છે આ માહોલમાં પણ આપ જોવો છો દરરોજ કંઈક ને કંઈક નવી નવી મેટરો આવે છે પાયાના કાર્યકરો પાર્ટીથી વિમુખ થતા જાય છે આનું પરિણામ ભોગવ ભોગવવા માટે પણ તૈયારી રાખજો સત્યમે જે રીતે સત્યનો સાથ આપો એમ મારી મૌરી મંડળને પ્રાર્થના છે મને ફાંસીએ ચડાઈ દેવો હોય તો ચડાઈ દો મારા એકના મરવાથી જો મારી પાર્ટી ભારતીય જનતા પાર્ટીના દામનને દાદ લગાડનારાઓને સજા થતી હોય તો હું મરવાથી યા છું જે તળામાં લગાડ્યો લગાડીને ફિટ કરી દેવા પણ કોઈ તો કોઈ કે તો સાચું બોલવું જ પડશે ભરતબાજી ચડિયા માપ માં ગમે રહી છો હજી એક વાર કહું છું જનતાને સંચેડવાનો પ્રયત્ન બિલકુલ કરતા નહીં કૌશિકભાઈ ભેકરી એના ગુણગાન ગાવા હોય તો મંચ બાળને ગાજો જાહેર મંચ ઉપર આવતા નહીં તમને માળો બંધ કરાવવા માટે કૌશિકભાઈ એવું કે માલો બંધ કરી દેજો અને તે હું મારા મોબાઈલમાંથી

અમરેલી જિલ્લામાં હજી એકવાર કહી ગયો ભારતીય જનતા પાર્ટીમાં કોઈ વિખવાદ નથી પણ જે ટિકિટનો વિતરણ થયું છે એ આજે તમારી સમક્ષ છે ભરતભાઈમાં શિક્ષણનો અભાવ હતો એ સારી દુનિયા જાણતી હતી અમરેલી જિલ્લો જાણતો હતો પણ સંસ્કારોના પણ અભાવ છે એ ભરતભાઈ તમે તમારી જાતે સાબિત કર્યું છે જે મંચ ઉપરથી તમે બોલ્યા છો એ મંચ ઉપર પાટીદાર સમાજના એક એવા આગેવાન છે કે જે સમાજ માટે અડધી રાજ્ય ઊભા હોય છે સમાધિની સેવા કરે અઢારે વર્ષના દીકરા દીકરીઓને ભણાવે છે ગણાવે છે દવાખાના ચલાવે છે